ખૂબ જુદી વાર્તા, ખૂબ જુદું કેરેક્ટર. વસ લેવલનો નશો હજુ ચાલે છે, લોકોને જે રીતે ગમી રહ્યું છે. આ એનાથી સાવ વિપરીત દિશાની ફિલ્મ, જુદું કેરેક્ટર, જુદું પાત્ર. એક્ટર તરીકે તો અત્યંત અદ્ભુત ક્ષણો છે કે આ પ્રકારના પાત્રો એક પછી એક જુદી જુદી ફિલ્મમાં આવી રહ્યા છે અને ઓડિયન્સના જે રિએક્શન હમણાં જોઈ રહ્યો છું, આઈ એમ થ્રિલ્ડ અબાઉટ કે લોકોના હૃદય સુધી આ ફિલ્મ પહોંચી રહી છે, કારણ કે આ ફિલ્મ બહુ જુદા લેવલની ફિલ્મ છે. લોકોની લાગણીઓની સાથે સતત કનેક્ટ કરવાની ફિલ્મ છે. આટલા બધા સરસ મજાના એક્ટરો જે બ્યુટિફુલ પરફોર્મન્સીસ કર્યા છે. આઈ એમ એન્જોઈંગ this અને I hope so કે નાનખટાઈ પણ લોકોના હૃદયને જીતી શકે.
અ, ગુજરાતી દર્શકોને એવું કહીશ કે નાનખટાઈ એક અ, એવી ફિલ્મ છે કે જેમાં ત્રણ વાર્તાઓ છે અને ત્રણ અલગ અલગ ફેમિલીઝની અલગ અલગ અ, ખુશીઓ, એમના પોતાના જે દુઃખ છે એની વાર્તા છે. અને અમે ગઈકાલે મુંબઈ પ્રીમિયર કર્યું, આજે અત્યારે અમદાવાદ પ્રીમિયરમાં છે. લોકોને બહુ જ ગમી રહી છે અને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે આવીને કે યાર, અમારી જોડે પણ આવું થયું હતું, અમારા ઘરમાં પણ આ વાત હતી, મારા ફાધર જોડે, મારી વાઈફ જોડે, મારા કિડ્સ જોડે. તો I think બહુ રિલેટ કરી શકે છે લોકો. તો તમે જોજો અને નક્કી કરજો કેવી લાગે છે.
દર્શકોને એટલું જ કહેવામાં આવશે કે નાનખટાઈ અ, તમારા ઘરની એક ખાટી મીઠી સ્ટોરી છે, જે આપણે દરેક ઘરમાં જોતા હોઈએ છીએ. સંબંધોની વાત છે અને કેવા આપણે પોતાના પોતાના જ લોકોને અમુક વખતે ઘણું બધું જજ કરી લેતા હોઈએ છીએ. તો આપણે પોતાના સ્વજનોને અપનાવીએ અને એમની જોડે વાત કરીએ, કારણ કે વાત કરવાથી ઘણી બધી વસ્તુઓ સોલ્વ થઈ જતી હોય છે.
ગુજરાતી દર્શકોને એ જ કહેવા જઈશ કે બધા કહેતા હોય છે કે કંઈક અલગ, કંઈક નવું જોઈએ છે. આ એ જ પ્રયત્ન છે. બહુ જ દિલથી એક વાત છે જે તમારા સુધી છે પહોંચાડવાની ઈચ્છા અમને બધાને, અને બહુ જ નોર્મલ, એટલે તમને આ ફિલ્મ જોઈને થશે કે હા યાર, હું મારી લાઈફનો હીરો છું એવી છે, because એક નોર્મલ એવરી ડે પર્સનની વાર્તા છે. બહુ જ, એટલે મેં પર્સનલી બહુ જ રડી છું ગઈકાલે. આ મારી ફિલ્મ છે એટલા માટે મેં ઓડિયન્સ પર્સપેક્ટિવથી ગઈકાલે પહેલી વાર મુંબઈ પ્રીમિયરમાં ફિલ્મ જોઈ અને બહુ જ રડી. એટલે તમને રડાવશે, હસાવશે અને બહુ જ સુંદર કોમેડી ફિલ્મ નથી, art house romantic slice of life film છે જે તમને બહુ જ મજા આવશે.
નાનખટાઈ ફિલ્મ એક સંપૂર્ણ પારિવારિક ફિલ્મ છે, સંબંધોની વાત છે. આખી ફિલ્મમાં અલગ અલગ ત્રણ વાર્તાઓ છે, ત્રણ વાર્તાઓનું સંગમ છે, પણ એમાં જે રીતે સંબંધો દર્શાવ્યા છે, જે રીતે ઇમોશનલી દરેક સ્ટોરીને બતાવી છે પ્રીતસિંહ ગોહિલે, એ બહુ જ સરસ છે અને we just વિશ કે આ વધારે ને વધારે લોકો સુધી પહોંચે અને લોકો આને માણે.
સૌથી વધારે ખુશી નાનખટાઈ મૂવીની કે પછી સનેડો સોંગ રિલીઝ થયું એની?
અરે, આ તો બહુ અઘરો સવાલ પૂછ્યો, પણ બંનેની છે. નવરાત્રિ આવી રહી છે, સનેડો સોંગ બી અમારું રિલીઝ થયું અને જે લોકોને બહુ જ ગમી રહ્યું છે, ટ્રેન્ડ થઈ રહ્યું છે ઇન્સ્ટાગ્રામ પર ને યુટ્યુબ પર, અને સાથે સાથે ડબલ ધમાકા છે કે નાનખટાઈ બી આવી રહી છે, તો we are very happy, very happy.
ઓડિયન્સને એટલું જ કહેવા માંગીશ કે નાનખટાઈ બહુ જ સુંદર ફિલ્મ છે, જેમાં ઘણા બધા સુંદર સુંદર ઇમોશન્સ તમને તમને બહુ મજા આવશે. It's like beautiful concoction of different emotions.